નમસ્કાર મિત્રો. મિત્રો, કાશ્મીરના પહેલગામમાં ભારતના પ્રવાસીઓ પર જે આતંકી હુમલો થયો અને અઠ્યાવીસ લોકો સ્થાનિક અને પરદેશના અને ભારતના કુલ મળીને અઠ્યાવીસ લોકોના જે અપમૃત્યુ થયા છે, તો આવા જે મૃતકો છે એના આત્માની શ્રદ્ધાંજલિ આપીએ છીએ. એના પરિવારજનોના માથે એક બહુ મોટો વજ્રઘાત પડ્યો છે, કારણ કે દરેક પ્રવાસી અને જે બીજા લોકો હતા સ્થાનિક, એ પોતાના સ્થાનિક લોકો પોતાના કામ ધંધામાં હતા, પ્રવાસીઓ પોતાના જીવનની અંદર પ્રવાસ કરવાનો એક અનેરો લાહવો લઈ રહ્યા હતા અને એવા સંજોગોની અંદર એમણે કલ્પના ના કરી હોય, એમણે વિચાર્યું ના હોય, એમના પરિવારજનોએ એવું ના વિચાર્યું હોય કે પોતાના સ્વજનો ફરવા ગઈ રહ્યા છે અને આવો આતંકી હુમલો થશે અને આવો વજ્રઘાત પડશે. એટલે દરેક મૃતકના પરિવાર ઉપર ખૂબ મોટો વજ્રઘાત થયો છે. આપણે પ્રભુને પ્રાર્થના કરીએ કે એના પરિવારજનોને આ હુમલામાંથી સ્વસ્થ થવાની અને એનું રાબેતા મુજબનું જીવન પસાર કરવાની પ્રભુ એને શક્તિ આપે, સામર્થ્ય આપે અને મૃતકોના આત્માની શાંતિ માટે આપણે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. વાત કરીએ આતંકી હુમલાની, તો ભારતના નિર્દોષ લોકોનો શું દોષ હતો? જે લોકો પ્રવાસ કરવા ગયા હતા એમનો શું દોષ હતો? તમે તમારી ભૂમિમાં, તમે તમારા ઘરમાં, તમારા ગામમાં, તમારા દેશમાં, તમારા પ્રદેશની અંદર તમે સ્વતંત્ર રીતે હરીફરી ખેલકૂદ ના કરી શકો? અને આવા આતંકીઓની પાસે એવા શું આધાર કે એક નિર્દોષ માણસો, આમાંથી એક પણ વ્યક્તિ જે મૃતક છે એમાંથી એક પણ વ્યક્તિ કોઈ દોષિત નહોતો, કોઈનો એમણે ક્યાંય વિરોધ નથી કર્યો, કોઈની સાથે વાદ વિવાદ નથી થયો. નિર્દોષ લોકો પોતાના પ્રવાસ માટે કાશ્મીર એટલે આ ભારતનું સ્વર્ગ જેને કહેવામાં આવે છે, આ દુનિયાનું સૌથી અલૌ અલૌકિક સ્થળ છે, એનો આનંદ લૂંટી રહ્યા હતા અને એવા સ્થળે એવા સંજોગોની અંદર એમની કલ્પના બહાર અણધારી રીતે જ્યારે સીધે સીધું એમની ઉપર ફાયરિંગ થાય અને આટલા બધા માણસો એક સાથે મોતને ઘાટ ઉતારવામાં આવે, ત્યારે જે આ લોકોના મન મગજ ઉપર જે આતંકી શેતાનોને જે આ દુષ્કૃત્યો હતા એની જે ગંભીર અસરો પડી હોય એ તો એણે જ્યાં હાજર હતા, જેણે વેઠ્યું હોય એને ખ્યાલ આવે. પરંતુ આવા આતંકવાદીઓ જે છે આ રાક્ષસી કૃત્યો કૃત્ય કહેવાય અને આવા હત્યાકાંડો કરવાના આમનો શું અધિકાર? તો આપણે તો હવે સરકારને પૂછીએ કે ભાઈ, હવે તમારે કોની રાહ જોવાની છે? કોઈની પરવાનગી લેવાની છે?
સિંધુ નદીની જળ સમાધિના જે કરારો હતા પાકિસ્તાન સાથેના, એ કરારો સ્થગિત કર્યા છે. શું કર્યું છે? સ્થગિત કર્યા છે. ભારતના રાજધાનીઓ જે પાકિસ્તાનમાં હતા એને પાછા બોલાવી લીધા છે અને પાકિસ્તાનની અંદર જે રાજધાનીઓ હતા એને ભારત છોડી દેવા અને બીજા પાકિસ્તાનીઓ જે વિઝા ઉપર આવેલા છે એને પહેલી મે સુધીમાં ભારત છોડી દેવાનો આદેશો કરી દેવામાં છે. તો આ સંધિ ફોક કરવાથી શું? આ સંધિ ફોક કરવાથી શું? આપણા રાજધાની લોકોને આપણે પાછા બોલાવીશું, એના રાજધાની પાછા મોકલી દઈએ, એટલે જે આ દુષ્કૃત્ય થયું છે, આટલો મોટો નરસંહાર થયો, એ નરસંહાર મટી જશે, એનો બદલો મળી જશે, શું થાય? અને આ તો પાકિસ્તાનની પ્રકૃતિ છે. આ બધું કરવું એ પાકિસ્તાન સીધે સીધું નથી કરતું, પરંતુ એ દેશની અંદર આવા સેંકડો લશ્કરી તે તાલીમ કેન્દ્રો છે એવું આપણે પ્રિન્ટ મીડિયા મારફતે અને સોશિયલ મીડિયા મારફતે જાણીએ છીએ, સમજીએ છીએ. તો ઓગણીસો ઓગણપચાસમાં હમણે સુડતાલીસમાં પણ આપણે આ જ પ્રયાસ કર્યો છે. ઓગણીસો ને પાસઠની અંદર પણ ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું છે, એકોતેરની પણ યુદ્ધ થયું છે અને છન્નુંમાં પણ આ આ પ્રકારના હમણે કાયમ છમકલા કરી અને ભારતની સાથે એની જે મનોવૃત્તિ છે, વેર વાળવાની, ભારતનો કનડવાની જે મનોવૃત્તિ છે, એ તો કાયમ માટે પાકિસ્તાન કરી રહ્યું છે. અને એમાં પાકિસ્તાને જે કંઈ કરી રહ્યું છે, એણે કોઈ પણ ભોગે ભારતનો કનડવું છે, ભારતનો હેરાન પરેશાન કરવું છે અને ભારતની સાથે એનો બદલો લેવાની ભાવના છે. પણ ભારતને એ આ બધા જે પ્રયાસો સુડતાલીસમાં, પાસઠમાં, એકોતેરમાં અને છન્નુંમાં ભારતમાં કોઈ પણ રીતે લશ્કરી રીતે પહોંચી શકતું નથી. આર્થિક રીતે પણ એની કોઈ કેપેસિટી ભારતની તુલનામાં નથી. એટલે એ એક ગેરેલા પદ્ધતિ કહેવાય કે પોતાના આતંકવાદીઓને ત્યાં આગળ શસ્ત્ર તાલીમ આપી અને અવારનવાર સતત આવા હુમલાઓ કરાવતું રહે છે. આ દેશના શાસકોએ ઘણી બધી વખત આવી બધી વાતો કરી છે, પરંતુ હવે એ દેશના શાસકોની બિરયાની ખાધી હોય ને એનું એહસાન રાખી અને આપણે ચૂપ રહેવાનું. પાકિસ્તાનની બિરયાની ખાધી હોય ને બિરયાનીના એહસાનમાં એની સામે પગલાં નહીં લેવા, શા માટે એની સામે એવા કડક પગલાઓ ના લેવામાં લેવા જોઈએ? એકના બદલે દસ માથા લાવવાની વાતો કરતા હતા. અડધી રાતે અરે અડધી આંખો બંધ કરીને આર પાર કી લડાઈ કી વાત કરવામાં આવતી હતી. પાકિસ્તાનની એજન્સીઓને તપાસ કરવા માટે આપણા દેશની અંદર પાકિસ્તાનની ત્યાં આ અગાઉ થયેલા હુમલાની તપાસ પાકિસ્તાનની સંડોવણી હતી કે નહોતી એની તપાસ કરવા માટે પાકિસ્તાનની એજન્સીને ભારતમાં તમે તમારા સાર્વભૌમત્વ દેશની અંદર બીજા દેશની એજન્સી કઈ રીતે આવી શકે અને કઈ રીતે એને પરવાનગી આપી શકાય? આવી પરવાનગી આપો એટલે આ લોકો સમજી ગયા છે પાકિસ્તાનીઓ, આપણે ગમે તે કરીશું, ગમે તેવો આતંક ફેલાવીશું, આપણે ગમે તે કનડગત કરીશું, પણ ભારત એવા પગલાં નથી લેવાનું. તો આવા પગલાં કોણ લઈ શકે? ઇઝરાયલ લઈ શકે. ઇઝરાયલ લઈ શકે. દુશ્મનોની વચ્ચે એ દાદા થઈ ગયું છે એની ચારે બાજુ, અને આખા વિશ્વના તમામ આરબ દેશો અને મુસ્લિમ દેશો ઇઝરાયલનું વિરોધી હોવાથી, ઇઝરાયલનો દુશ્મન માનતા હોવાથી ઇઝરાયલનો એક વાળ વાંકો નથી કરી શકતા. ઇઝરાયલ એક ખોબા જેવું છે. હમણાં જે પેલેસ્ટાઇન માંથી જે હુમલો થયો વર્ષો પહેલાં, અને એ પછી ઇઝરાયલ જે કરી રહ્યું છે, ગાઝાના સંપૂર્ણ સાફ કરી નાખ્યું, એની કોઈ ઇમારત ઊભી નથી થઈ, હજારો હજારો નાગરિકોને વિસ્થાપિત કર્યા. ઇઝરાયલ જે નરસંહાર કર્યું એનું આપણે સમર્થન ના કરી શકીએ, એને માફ ના કરી શકીએ, પરંતુ એ જે જવામર્દીથી, જે મર્દાનગીથી જે પગલાઓ લઈ રહી છે, દુનિયાના લોકમતને ધ્યાનમાં નથી લીધું. એણે પોતાએ શું કરવું છે? પોતાના દેશના અને પોતાના નાગરિકોના રક્ષણ માટે ઇઝરાયેલે શું કરવું છે અને એના માટે જે કંઈ જરૂરી હોય એ બધું કરી રહી છે. આખા વિશ્વના આરબ દેશો ભેગા થાય તો ઇઝરાયલની સામે ખોખારો નથી કરી શકતા. એ લોકો અંદરથી ફફડતા હોય છે, અનેક દેશો અંદરથી ફફડતા હોય. અને ઇઝરાયેલે અનેક વખત અનેક વખત દુનિયાના તમામ મોટાભાગના દેશોને એણે પરચા બતાવ્યા છે. ઇઝરાયેલે એના દેશોની અંદર જઈ ક્યાંક અણુભઠ્ઠી સાફ કરી છે તો કેટલાક વૈજ્ઞાનિકોને મારી નાખે. આ બધું જ આખી દુનિયા જાણે છે. એટલે જો વાત કરવી હોય ખોખારી કરીને તો ઇઝરાયલની જેમ દાદા થઈને કઈ રીતે જીવી શકાય એની તાલીમ લેવા માટે આ શાસકોએ ત્યાં જવું જોઈએ. કઈ રીતે દુશ્મન દેશનો હણી શકાય અને દુશ્મનને આપણે શું કરી શકીએ. આનું એક બહુ તાજું ઉદાહરણ ઓગણીસો ને એકોતેરનું ભારત પાકિસ્તાનનું યુદ્ધ છે. એ સમયે તો આપણી પાસે હથિયારો આપણે એવા નહોતા બનાવી શકતા, આપણે આર્થિક રીતે સક્ષમ નહોતા, આપણી પાસે ફોરેસ્ટ રિઝર્વ ફંડ નહોતું, અને અમેરિકાના પીએલ ચારસો એંસીની સ્કીમ મુજબ આવતા ઘઉં ઉપર આ દેશની મોટાભાગની પ્રજા નભતી હતી. અને એ છતાંય ઇન્દિરાજીએ અમેરિકાની એસી તેસી કરી અને પાકિસ્તાનના ભાગલા કરી દીધા. દુનિયા જોતી રહી ગઈ, દુનિયા જોતી રહી ગઈ કે ભાઈ કઈ રીતે શાસન કરી શકાય અને કઈ રીતે દુશ્મનને પાઠ ભણાવી શકાય એ ઇન્દિરા જોતી રહી. તો તમારામાં જ તેવડ હોય આ દેશના શાસકોમાં તો સીધો સીધો લશ્કરી હુમલો કેમ નથી કરી દેવામાં આવ્યો? શું ખોટો છે? ભારત ભારત પાસે બધું જ છે, ભારત પાસે ટેકનોલોજી છે, મિસાઇલ્સ છે અને અણુબોમ્બ છે, જે વાપરવાની જરૂર પડે, કદાચ એવા શસ્ત્રો વાપરવાની જરૂર પડે તો વાપરી નાખવા જોઈએ, પરંતુ કાયમી શાંતિ થઈ જાય. આ તો રોજ છાસવારે પેલે સાસુ વહુના જે એમ ઝઘડા ચાલતા હોય એમ સતત સતત આ પાકિસ્તાની આતંક ભારતની પ્રજાનો એવો પીડી રહ્યો છે કે એનું કોઈ નિરાકરણ દેખાતું એવું નથી લાગતું. ભારતના શાસકો વેરઝેરના વાવેતર કરવામાં જેટલો સમય અને શક્તિ અને ઉર્જા, ભારતના શાસકોએ વેરઝેરનું વાવેતર કરવામાં જેટલો સમય, જેટલી શક્તિ અને ઉર્જાનો જે વ્યય કર્યો એનાથી થોડોક ઓછો સમય છે ને આ પાકિસ્તાનની આતંકવાદને ખતમ કરવા માટે એણે એમાં વાપર્યો હોત, એણે ઇઝરાયલ જેવા દેશને વિશ્વગુરુ તરીકે સ્વીકારી અને એની પાસે માર્ગદર્શન લીધું હોત, અથવા તો ઇઝરાયલની મોસાદને આનો કોન્ટ્રાક્ટ આપવો જોઈએ. ઇઝરાયલના પેગે પેલા પેગાસસ એડ લાવી, એની એપ લાવી અને અહીંયા જાસૂસી કરવામાં જે કામ કર્યું એની જગ્યાએ તો મોસાદને આ કામ સોંપ્યું હોત તો પાકિસ્તાનની જે આ આતંકવાદીઓ છે એનો વહેલામાં વહેલો ખાત્મો કરી રહ્યો. અને આ આ બધું બન્યું, આટલું બધું બન્યું, આવા હુમલાઓ જ્યારે જ્યારે બન્યા, જેટલી વખત બન્યા છે, વર્ષમાં એક કરતાં અનેક વખત બને છે, બની ગયા પછી આપણી સુરક્ષા એજન્સીઓ એલર્ટ થાય છે, એ પછી કહેવામાં આવે છે કે ભાઈ અહીંયા અહીંયા આની ભૂલ હતી, અહીંયા અહીંયા આ હતું તે હતું, પરંતુ એ પહેલાં સુરક્ષા એજન્સીઓ ક્યાં હતી? ભારતમાંથી, ભારત બહાર હતી, શું કરતી હતી? આ સુરક્ષા એજન્સીઓની સંપૂર્ણ નિષ્ફળતા નથી. બીજા શાસકો જ્યારે કોંગ્રેસના શાસકો હતા, બીજા દેશના શાસકો હતા, ત્યારે વારંવાર રાજીનામા માગતા હતા. ત્યારે અત્યારે સત્તામાં બેઠેલા લોકો વારંવાર રાજીનામા માગતા હતા. તો આપણા બસો પાંચસો જાસૂસો પરદેશની અંદર, પાકિસ્તાનની અંદર કાયમ સ્લીપર સેલ તરીકે ત્યાં આગળ કાર્યરત હોય અને જ્યારે આવો હુમલો થાય અથવા તો આ સિવાયના બીજા કંઈક હુમલાઓ થાય, કોઈ લશ્કરી ભાંગફોડ થાય, તો એવા સમયે ત્યાં રહેલા આપણા જાસૂસો તત્ક્ષણે ત્યાં આગળ એનો પરચો ના બતાવી દે અને એના કારણે પાકિસ્તાનને પોતાની શાન ઠેકાણે આવી જાય. એ અંદર લડવું કે બહાર લડવું એ એના માટે સમસ્યા ભેગી થાય. પણ કોઈ પણ ભોગે આપણે તો એનો લશ્કરી પાઠ ભણાવવો જ જોઈએ, કોઈ પણ ભોગે ભણાવવો જોઈએ. જે કંઈક કરવાનું થાય, જે કંઈ કરવાનું થાય એમાં કંઈ આપણે દુનિયા શું કહેશે, લોકમત શું કહેશે, આંતરરાષ્ટ્રીય કાયદાઓ શું કહેશે, તો આ બધી બાબતોમાં ગોદી મીડિયાને તો એના શું એના વાચકો વધારવાના છે. હવે સોશિયલ મીડિયાના કારણે પ્રિન્ટ મીડિયા તરફ લોકોનું ધ્યાન ઓછું થયું, એટલે ગોદી મીડિયાને તો આવો કંઈક મસાલો જોતો હોય, એટલે જે વાસ્તવિક રીતે બન્યો ને એની કરતાં પણ કાયમ ગોદી મીડિયાએ શાસકોને ખુશ કરવા માટે, શાસકો પાસે આર્થિક લાભ લેવા માટે એણે હંમેશા મસાલા જ ભભરાયા કર્યા છે. એટલે ગોદી મીડિયાએ પણ આમાં માપમાં રહેવાનું જરૂરી છે. બીજી વસ્તુ, કાશ્મીરી મુસલમાનોએ છે ને આ આતંકવાદીઓ કરેલો આ હુમલાનો એમણે વિરોધ કર્યો છે. આપણે એમને વિરુદ્ધ બિરદાવવા જોઈએ. અને પ્રવાસીઓના ઘોડેસવારી કરાવનાર સૈયદ હુસેન શાહે તો માનવતા ખાતર બલિદાન આપી દીધું. એણે માનવતા ખાતર બલિદાન આપ્યું. જે આતંકીઓ જ્યારે ફાયરિંગ કરી રહ્યા હતા તો એણે એમ કહ્યું કે આપણા મહેમાનો છે, ના મરાય, અને એની સામે બાથ વેડી દીધી અને એને મારી નાખો. એ એના પરિવારમાં એકનો એક પુત્ર હતો અને એણે માનવતા ખાતર શહીદી વરી દીધી. કોના માટે? માનવતા ખાતર. આ હિન્દુઓ હતા, મુસલમાનો હતા, આપણા દેશના નહીં, પરંતુ આપણા મહેમાનો છે, એને ના મરાય અને તમે તું મુસલમાન છો, હું મુસલમાન છું, માટે મારે તને સહયોગ કરવો જોઈએ, એ ભાવના એનામાં નથી. એનાની અંદર માનવતાના ગુણ હતા અને એણે શહીદી વરી લીધી છે. ધન્ય છે એની જનતાના અને ધન્ય છે એની શહીદીના કે આવા લોકો પણ હજુ આ દેશની અંદર છે. કાશ્મીરીઓ કાશ્મીર બંધનું એલાન આપ્યું અને આતંકવાદનો એમણે વિરોધ કર્યો છે અને એ પોતે ભારતીય છે અને ભારતની સાથે હોવાનું પણ એમણે પુરવાર કરી આપ્યું છે. આવા લોકોને પણ આપણે ધન્યવાદ આપવા જોઈએ. સાથે સાથે જે લોકો ભારતની આ ગતિવિધિઓથી દુઃખિત છે અને ભારતની સાથે છે, એમાં કેટલાક એવા નાપાક પરિવારો પણ અપવાદરૂપે હોઈ શકે કે એણે પાકિસ્તાની આ દુષ્કૃત્ય, આતંકવાદી દુષ્કૃત્યનું સમર્થન કર્યું હોય અથવા ના કર્યું હોય, તો એ નગણ્ય બાબતો, એને પણ એના પ્રમાણમાં યોગ્ય સજા થવી જોઈએ. પરંતુ જે આતંકવાદીઓએ આ દુષ્કૃત્ય કર્યું છે એમને જીવતા શોધી લાવવા જોઈએ, એમને મારી ના નખાય, એમને મારી ના નાખાય, એમને દસેક વર્ષ સુધી આ દેશની અંદર રાખી અને એમને રોજે રોજ અમાનવીય ત્રાસ આપી અને એના વિડીયો વાયરલ કરી અને બીજા જીવતા પાકિસ્તાનીઓનો અને જીવતા આતંકવાદીઓને બતાવે કે જો તમારા આતંકવાદીઓએ વર્ષ પહેલાં, બે વર્ષ પહેલાં, પાંચ વર્ષ પહેલાં જે કૃત્ય કર્યું હતું એનો સજા ભોગવી રહ્યા છે. આ આ લોકોને મારી નાખશો, એને ફાયરિંગ કરી મારી નાખશો તો એ એ મરી ગયો છે, પછી એને શું ખબર પડવાની કે મેં જે દુષ્કૃત્ય ભારતમાં જઈને કર્યું હતું, ભારતના નિર્દોષોને મારી નાખ્યા હતા, ઘણા પરિવારોને મેં નોંધારા કરી નાખ્યા, એનું પરિણામ હું ભોગવી રહ્યો છું. એવું જે આતંકવાદી મરી ગયો છે એને પછી ક્યારે ખ્યાલ આવશે? આવા આતંકવાદીઓને તો ગમે તે ભોગે જીવતા પકડવા જોઈએ. આવા આતંકવાદીઓને જીવતા પકડવા જોઈએ, એને જીવતા રાખવા જોઈએ દસેક વર્ષ સુધી અને રોજે રોજ એ અમાનવીય યાતનાઓ ભોગવતા. તમે મારા મત સાથે સંમત હો કે ના હો, આ મારો પોતાનો મત છે, તમે આની સાથે સંમત થાવ ના થાવ એવું નથી કહેતો, પરંતુ એમને તો આ પ્રકારની સજા થવી જોઈએ. દસ પંદર વર્ષ સુધી એ માનવ કંકાલ તરીકે જીવતા રહેવા જોઈએ, એના વિડીયો વાયરલ થવા જોઈએ અને આ આતંકવાદીઓના આ સંદેશો મળવો જોઈએ. ખાસ વાત તો છ એક દિવસ પહેલા લગ્ન ગ્રંથિથી જોડાયેલા નેવી ઓફિસર વિનય નરવાલ અને એની પત્ની પોતાની હાજરીમાં જ પોતાના પતિનું જે મૃત્યુ થયું છે. હજુ તો સોળ એપ્રિલે લગ્ન કર્યા છે, હનીમૂન મનાવવા આવેલું પરિવાર છે અને એની પોતાના, તમે વિચાર તો કરો, પોતાના પતિની હજુ દસ દિવસ પહેલાં લગ્ન થયા હોય અને એને પોતાની હાજરીની અંદર પોતાની નજર સામે એની ગોળી મારી અને એનું અપમૃત, એનું હત્યા કરવામાં, આ કેટલી દારૂણ પરિસ્થિતિ, કેટલી ઘાતક પરિસ્થિતિ છે. જો સત્તાધિકારીઓનો કંઈક લાગણી જેવું બચ્યું હોય તો એ લોકોએ સત્તા છોડી દેવી જોઈએ અને એમણે પોતે નિષ્ફળ ગયા છે, પોતે ભારતનો સાચવી શકે એવું નથી, એવી કેપેસિટી એવું નથી, એવું એમણે સ્વીકારી લેવું જોઈએ. છેલ્લે એ પાકિસ્તાનના તો ચોક તરફથી તમે કોઈ પણ ભોગે એને ગમે તે રીતે તમારી બેવડી નીતિ છોડી અને એને ચારે બાજુથી ચોફેરથી ઘેરી અને એને અટુલું એકલું પડી દેવું જોઈએ. એના ભાગલા પણ પડાવવા જોઈએ. બલુચિસ્તાનની અંદર પાકિસ્તાનની વિરુદ્ધમાં ઉકળતો ચરુ છે, ત્યાં સીધે સીધી લશ્કરી સહાય, સીધે સીધી લશ્કરી સહાય, ભૌગોલિક રીતે દુષ્કર હોવા છતાં એને સીધી લશ્કરી સહાય પૂરી પાડીને પાકિસ્તાન બલુચિસ્તાનનો કેમ અલગ પાડવાના પ્રયાસો નથી કરવા? શા માટે? આંતરરાષ્ટ્રીય ધોરણો, આંતરરાષ્ટ્રીય કાનૂનો, આંતરરાષ્ટ્રીય માન્યતાઓ જે કહેતું હોય, ભારતના પોતાના સાર્વભૌમત્વના રક્ષણ માટે, આ પ્રજાની સુખાકારી માટે અને આ પ્રજાના સાર્વભૌમત્વની રક્ષા માટે આ બધું કરવું જરૂરી છે અને આપણા શાસકો આવો આવું કરે એવી અપેક્ષા રાખીએ છીએ. ફરી એક વખત જે મૃતક આત્માઓની શાંતિ માટે ફરી શ્રદ્ધાંજલિ પાઠવી છે. એના પરિવારોજનોની ઉપર જે દુઃખદ વજ્રઘાત પડ્યો છે એમાંથી એ લોકો પણ સ્વસ્થ થાય, એમનું રોજિંદુ જીવન જીવવા માટેની મનોબળ એમને પ્રભુ પૂરું પાડે એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. સાથે આ મત સાથે તમે સંમત હો કે ના હો, અમારો પોતાનો આગવો મત છે, પરંતુ આતંકવાદીઓને પાઠ ભણાવવો જોઈએ. આતંકવાદીઓને પાઠ ભણાવીશું અને બીજી બાજુ એમની સાથે જુદા વ્યવહાર કરવા, એમની જોડે સંબંધો રાખવા, આ બેવડી નીતિ છે. આ દેશનો કોઈ પણ પક્ષનો શાસક હોય, કોંગ્રેસનો હોય, ભાજપનો હોય, આપનો હોય અથવા ગમે તે હોય, જેની આ બેવડી નીતિ હોય એ બધાએ આ બેવડી નીતિઓ છોડી અને ભારતના નાગરિક છે, ભારતના શાસક છે અને ભારતના સાર્વભૌમત્વની રક્ષા કરવાની, ભારતના નાગરિકોની રક્ષા કરવાની એમની પૂરી જવાબદારી છે. અને જો એમાંથી એ લોકો એ જવાબદારી પૂરી ના કરી શકતા હોય, નિષ્ફળ ગયા હોય, તો એમણે આ દેશની સત્તા છોડી દેવી જોઈએ. એટલી વાત સાથે આ વીડિયો પૂરો કરતા તમને ફરી આગ્રહ છે, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમને ગમતા અને ના ગમતા તમારા વિચારો કોમેન્ટમાં મને જણાવશો. આવજો.